એ પેલી વ્હાઈટ માલિક માતા કે કે બહુ બોલતી હતી.
એ બી
આઈ
એમ.
અરે દેવું અરે.
ભગવાન દ્વારકાધીશની કૃપાથી અને ગુજરાતના હૃદય સમ્રાટ સંવેદનશીલ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈનામદાર સાહેબના આશીર્વાદથી અમારા આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ બેગ વિતરણનો તેરમો બાબરપરા મુકામે પ્રોગ્રામ રાખેલ છે. અને ભગવાન દ્વારકાધીશ, ભગવાન શ્રી કૃષ્ણ આ આવા કાર્ય માટે જે અમારે સંસ્થાને નિમિત્ત બનાવ્યા છે, છેલ્લા પાંચ વર્ષથી આ અવિરત સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. હું સંજય પંચાલ પ્રમુખ, તમામ ટ્રસ્ટીઓનો, સાકરદા ગામજનોનો અને અમને જે લોકોએ દાન આપ્યું છે, ગયા વર્ષે અમે સાત હજાર બાળકોને ગામે ગામ સ્કૂલ બેગ વિતરણ કરી ચૂક્યા છે. આ વર્ષે અગિયાર હજાર બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવાના અમારા કાર્યક્રમો ચાલી રહ્યા છે. એમાં આજે તેરમો કાર્યક્રમ છે. આજે અમારી વચ્ચે આ બાબરપરા મુકામે અરવિંદભાઈ, જગદીશભાઈ, રજીભાઈ, પિન્ટુભાઈ, એમની સાથે એક મિત્ર અને રાવજીભાઈ, તમામ લોકો પધાર્યા છે. તે બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું. વાત કરવી છે શિક્ષણની કે સાહેબ, આ સ્કૂલ બેગ, નોટબુક, ચોપડા, આ બધી વસ્તુ બાળકોને વિતરણ કરવાથી બાળકોને ભણવામાં રુચિ વધે, તેમનો ગામડાઓનો એજ્યુકેશનનો પાયો મજબૂત થાય એવું મિશન લઈને અમે નીકળ્યા છે છેલ્લા પાંચ વર્ષથી. અને ગામે ગામ બને એટલા વધારે પ્રોગ્રામો ભગવાન અમારા હાથે કરાવી રહ્યા છે. અને આ બધી વસ્તુ એવી છે કે આ બધી વસ્તુ કરવા માટે એક ભગવાન જ્યારે તમને નિમિત્ત બનાવતા હોય ત્યારે જ આ વસ્તુ થઈ શકે, એ સિવાય આ વસ્તુ પોસિબલ નથી. અને કોઈ પણ વસ્તુ, જ્યારે એવું મેં સાંભળ્યું છે કે જે કૂવામાંથી લોકો પાણી પીતા હોય એ કૂવો ક્યારેય સુકાતો નથી. માટે ભગવાન જે અવિરતપણે અમારા હાથે આ નાના નાના ભૂલકાઓને સેવા કરાવી રહ્યા છે, સ્કૂલ બેગ હોય, ચાહે ભંડારા કરવાના હોય, સાડી વિતરણ કરવાનું હોય, કેળાની વેફર વિતરણ કરવાની હોય કે ધાબળા વિતરણ કરવાના હોય, બરોડા સિટીમાં માંસ વિતરણ, લવિંગ કપૂરની પડીકી બનાવીને, આ તમામ વસ્તુ આગળના સમયમાં પાંચ વર્ષમાં અમે કરી ચૂક્યા છે. અમારી સંસ્થાનો અને મારો પોતાનો મુખ્ય લક્ષ્ય એક જ છે કે બને એટલું વધારેમાં વધારે લોકો સુધી પહોંચી શકીએ, નાના ભૂલકાઓથી માંડીને જનતાની સેવા કરી શકીએ. આ સેવા કરવાની પ્રેરણા સાવલીના બાહુબલી અને સાવલીના દબંગ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઈનામદાર સાહેબ છેલ્લા પંદર વર્ષથી લોકોની વચ્ચે પોતાનો સમય, પોતાની જાતની કાળજી રાખ્યા વગર, પોતાના માટે કોઈ પણ વિચાર કર્યા વગર અડધી રાતે પણ તેમનો ફોન, તેમના ઘરના દરવાજા લોકો માટે ખુલ્લા હોય છે.